પાટણ ખાતે સમી તાલુકાના છેવાડાના વિસ્તારમાં ST બસ ન પહોંચતા વિદ્યાર્થીઓને હાલાકી. વેડ, બાદરગંજ, અમરાપુર સહિતના ગામોના વિદ્યાર્થીઓને હાલાકી. ખાનગી વાહનમાં લટકીને શાળાએ પહોંચવા મજબૂર બન્યા છે વિદ્યાર્થીઓ. ST બસ સેવા ન મળતા વિદ્યાર્થીઓ જીવના જોખમે કરે છે મુસાફરી. 30થી 40 કિલોમીટરનું અંતર કાપીને ખાનગી વાહનો મારફતે અભ્યાસ માટે શાળાએ પહોંચે. તંત્રના પાપે વિદ્યાર્થીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં આ બાબતથી ભારે રોષ જોવા મળ્યો.
અમે પદરાડા સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ અને અમારે રોજ આવી રીતે ડાલામાં જવાનું થાય છે.
કયા સ્કૂલ, કયા ધોરણમાં અભ્યાસ કરો તમે?
તો અમે 9, 10, 11માં ભણા છે. 12.
તમને ટાઈમે બસ નથી મળતી?
ના, બસ વેડ સુધી આવે છે, અમારે અમરાપુર સુધી નથી આવતી અમારે.
અચ્છા, તમે દીકરી બેન, તમે કયા કયા ગામના? તમને બસ નથી મળતી ટાઈમે? તમે ભાઈ? વેડ. કેટલા વાગે બસ મળે તમને?
6:30.
6:30. મતલબ 5 વાગે તમે છૂટ્યા પછી 6:30 બસ મળે, એટલે મતલબ તમારે બહુ લેટ થાય એમ. સેજુભાઈ તમે? એટલે તમારી મુખ્ય પ્રશ્ન શું છે એમ?
અમારી એવી ઈચ્છા છે કે અમારા ગામમાં બસ ચાલુ થાય અને બધી છોકરીઓનો અભ્યાસ સંપૂર્ણ પૂર્ણ થાય.
અચ્છા, તમારા મા બાપુ આ બાબતે શું કહેવા માંગે છે?
અમારા મા બાપે એવું જ ઈચ્છે છે કે બસ રેગ્યુલર ચાલુ થાય અને છોકરીઓ નિયમિત સ્કૂલે જઈ શકે.
અમે નિયમિત સ્કૂલે જઈ શકીએ.